નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા મહાગુજરાત એસ્ટેટમાં અકસ્માત, મશીનમાં હાથ આવી જતા યુવક ગંભીર રીતે થયા ઘાયલ. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોરૈયા વિસ્તારમાં આવેલા મહાગુજરાત એસ્ટેટમાં સ્થિત એસ્ટ્રોન પેકેજિંગ કંપનીના એક ગંભીર કામકાજી અકસ્માત સર્જાયો હતો. કંપનીમાં મશીન પર કામ કરી રહેલા એક યુવકનો અચાનક હાથ મશીનમાં આવી જતા ભારે ઈજા પહોંચી હતી. કંપનીમાં મશીન પર કામ કરી રહેલા એક યુવકનો અચાનક હાથ મશીનમાં આવી જતા ભારે ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, 108 એમ્બ્યુલન્સ તેમજ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની મદદથી યુવકને મશીનમાંથી બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત યુવકનું નામ ચૌહાણ રાજુભાઈ બેચરભાઈ હોવાનું જાણવા મળ્યું છે. તેઓ લીંબડી તાલુકાના દેવપરા ગામના રહેવાસી છે અને છેલ્લા 6 વર્ષથી એસ્ટ્રોન પેકેજિંગ કંપનીમાં નોકરી કરી રહ્યા હતા. ઘટનાને લઈને પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનાથી આસપાસના કામદારોમાં ભય અને ચિંતાનો માહોલ સર્જાયો હતો.